હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં હશો? તમારા બધાનું અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આ અમારા ખેતરમાં નદીનું પાણી આવી ગયું છે. ને આ અમારા જુઓ તમે વિડીયોમાં કે પાળો બધો તૂટીને પાળાની ઉપરથી પાણી જાય છે. આગળથી પાળો તૂટી ગયો છે, નાથી પાણી આવી ગયું નદીનું. ના ખેતરમાં પાળા જો આપણે ડુંગળી ચોપેલી છે એમાં આવું પાણી પીડ્યું છે. અને આ આપણા બગીચામાં પાણી જુઓ તમે, વરસાદે ચાલુ છે અને નદીનું પાણી આવી ગયું ને આવી બધી ભાઈ અમારે નુકસાની આવી છે. ચાલો તો તમે વિડીયોમાં બન્યા રહો, તમને બધું દેખાડીએ. હાલો ગાય, જો આવી કંઈક નુકસાની છે ભાઈ. આવું બધું હરિયાને એવું બધું ફૂટી ગયું છે અને આ બધી ડુંગળી તણાઈ ગઈ આમાંથી, હરિયામાંથી ધોવાઈ ધોવાઈને. આટલો વરસાદ પડ્યો, બે ચાર ઇંચ તો વરસાદ પડી જ ગયો હશે. ને આવી કંઈક નુકસાની છે. તો આ બધુંય તોડી ફોડી નાખેલું છે. અને આપણે બીજા ખેતરમાં પાણી ચડી ગયું એ હું તમને દેખાડું. ચાલો તો હવે આપણે કાદુમાં ખુદતા થઈ ને જાય છે. ને આ આ હરિયો એક ડુંગળીને સોંપેલો હતો ને, તો આવી ભાઈ અમારે બધાને નુકસાની આવી છે. અને અમારા ખેતરનું આમ બધું ધનાફના કરી નાખ્યું છે. ને અહીંયા નદીને કાંઠે દેખાડી દઈએ. તો આ અમારું ઝટકા મશીન ને એવું બધું આમ જુઓ ધોવાણ નુકસાની. આ પાળો જુઓ, જુઓ આ અમારા હાગના રોપડા બધું ખેંચાણ થઈ ગયું. જો આ હાગ એ ઓલે હેઠે હતા. જુઓ આ અમારી નુકસાની. આ ખેતરમાં પાણી સડી ગયું ભાઈ. એટલો વરસાદ પડ્યો, આ કેટલું પાણી હશે આમાં કાંઈ આમાં સમજાતું જ નથી. આ જુઓ તમે નુકસાની જુઓ અમારી.
આ આમાં ખેતર, આમાં કોઈ એમ કે આ ખેતર છે એમ તમે જોવો, આ ખેતર રેકે જાત છે. આ બધું અમારું, આ તમને લાઈવ દ્રશ્યો દેખાડીએ. આ જુઓ, આ જુઓ નુકસાની. આ જુઓ નદીનું પાણી સડી ગયું ભાઈ ખેતરમાં. અહીંથી હોપટ આવ્યું. જુઓ આ આ બધું આમ જુઓ નુકસાનીમાં કેટલું નુકસાની. આમ જુઓ અહીંયા અમારે બધા અમે જોવા આવ્યા છીએ વાડીએ ભાઈ. હા, આ જુઓ, આ એટલી અમારે આ ખેતરનું અહીંથી આ બધી ધૂળ વહી ગઈ. પડો ચાર આમાં ઝાર વાવેલી હતી, એ ઝારનું નિશાન નથી ભાઈ. ને આ બધું આમ જુઓ નુકસાની જુઓ તમે. હવે આને અમારે શું રસ્તો લેવો? આમ જુઓ તમે અહીંયા જુઓ, આ જો આ હાગના રોપડા અહીંયા હતા આપણે. અહીંથી બધોય ધોવાઈને બધું વીવી ગયું ભાઈ. આ પાળા જોવો આપણો, અહીંયા જોવો ઝટકા મશીનના ખૂટા રહ્યા. આ આપણે વીઘાનું એક નાનું નિશાનવાળું ખેતર કરેલું હતું, એ બધું જોવો આ પાળા ખબલાઈ ગયા બધા નુકસાનીમાં. જોવો હવે આમાં ખેડૂતો કરે તો શું કરે ભાઈ? આવી કંઈક અમારે નુકસાની છે જુઓ. અને આમાં અમારી ઝાર ને એવું બધું વાવેલું હતું, બધુંય તણાઈ ગયું ભાઈ. માલનો નિરાવય નથી રહ્યો. હવે સરકારને કહીએ આમાં કંઈક અમને થોડી ઘણી સહાય કરે તો કાંઈક આમાં અમને વળતર અમારા ખર્ચને વગેરે ઊભું થાય, નકર આમાં તો અમારું કાંઈ ઊભું થાય નહીં. આજે નુકસાનીમાં જુઓ, હજી આ નદીએ લગભગ પાંસઠ ફૂટ પાણી આવેલું જાય છે હમથળ. જુઓ આ નદી જાય અહીંયા, તમે જુઓ એટલી નુકસાની આવી ભાઈ. ચલો તો કાંઈ વાંધો નહીં, વિડીયો બન્યા રહો અને કોને કોને નુકસાન આવી એ જરીક કમેન્ટ કરી નાખજો ભાઈ. હાલો તો અમે હવે વિડીયોને અહીંયા તમને એટલું જ છે આજમાં ને હવે અમને કાંઈ આમ વિડીયો ઉતારવો એમ નથી થતું ભાઈ આ નુકસાનની હિસાબે. એવું છે બધું હવે. ને અમારી ડુંગળી એ બધું એ બધું તનાફના થઈ ગયું, આમ કાંઈ હવે હાથ વગ્યું રહે એમ ને. ને ચારસો પાંચસો રૂપિયા દાડી દઈને ડુંગળી સોંપાવી હતી, આમાં ઝાર વાવી દીધી ને ઝારે તણાઈ ગઈ ને ખેતરમાં આવા પથ્થર આવી ગયા નદીના. આ જુઓ તમે. તો હવે આ અમારે કાંઈ વ્યૂ લેવા માટે નથી ભાઈ, તો આ તમને છે એ રિયલ બતાવીએ છીએ.
ને આમાં જુઓ તમે, આ આપણું રિયલ વાડી જ છે. આ તમને દેખાડી દઈએ વિડીયોમાં તો તમને ખ્યાલ આવે. એટલું અમારે નુકસાની છે એમ. અને અમારે અમે આ જો હાર્દિકભાઈ ને બાપ દીકરો બે પાછા વાડીએ આટો મારવા આવ્યા. કેમ થાય હાર્દિકભાઈ, હવે આ ખેતર આપણે રિપેર કરવામાં કેટલો સમય ગયો થાય?
ઈ મને ન ખબર હોય.
એમ તો અમારે ભાઈ હજી આ પાંચસો જમણ તો ખેતરમાં ગળા છે નહીં. અને જો આ બધું આમ પાણી ભર્યા ને આપણે કંઈક આમ રેનકોટ પહેરીને આવી ગયા છીએ વાડીએ. અને અમારે વિશાલભાઈ જો અહીંયા વીડિયો વીડિયો કોલ કરીને બતાવે છે બધાને. ચલો તો હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ ને હવે આ નુકસાનીમાં જે છે એ બધું કાંઈક વરાપ નીકળે તો પછી કાંઈક બહારથી ધૂળ લાવીને પુરાણ કરીને વાડી તો પછી વાવવું તો જોહે ને વાવીએ નહીં તો કાંઈ આ ખર્ચા ઊભા થાય નહીં. હવે આવી બધી નુકસાની છે આપણે કંઈક. અને કાંઈ વાંધો નહીં ભાઈ, હવે ઉપરવાળો દેવાવાળો ઉપરવાળો છે ને લેવાવાળો ઈ જ છે. ચાલો તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહો. અને અમારે જો આવી બધું છે આ કંઈક, આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ હવે.